9 દિવસ વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાનું પૂજન અર્ચન કરી શ્રદ્ધાપૂર્વક આરાધના કરી નવમે દિવસે શોભાયાત્રા નીકળતી હોય છે. સુરત જિલ્લામાં સૌથી મોટું વિસર્જન એટલે કે બારડોલીમાં વિસર્જન થતું હોય છે. બારડોલીમાં વહેલી સવારથી જ વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. બારડોલીના રાજમાર્ગ એટલે કે સ્ટેશન રોડ પર 80 જેટલી મોટી પ્રતિમાઓ શોભાયાત્રા માટે એકત્રિત થતી હોય છે અને ત્યારબાદ શોભાયાત્રા શરૂ થતી હોય છે. તેની શરૂઆત થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં સ્ટેશન રોડ પર મોટી મોટી પ્રતિમાઓ શ્રીજીની એકત્રિત થઈ રહી છે. લોકોની પણ જમાવટ થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં લોકો ભેગા થઈ ચૂક્યા છે. આ જ રીતે બપોરે 3 વાગ્યા સુધીમાં મોટેભાગની પ્રતિમાઓ એકત્રિત થઈ લાઇન બંધ નંબર પ્રમાણે ગોઠવાયા બાદ શોભાયાત્રા શરૂ કરવામાં આવે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે બારડોલીના સૌથી મોટા ગણેશ મંડળના ગણપતિ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. તે હાલ તેમની શોભાયાત્રા શરૂ થઈ ચૂકી છે. ત્યારબાદ જ બીજા ગણપતિઓની વિસર્જન થતું હોય છે. વહેલી સવારથી જ શ્રીજીની નાની જેટલી પ્રતિમાઓનું વિસર્જન શરૂ કરવામાં આવ્યું હતું. બીજી તરફ વહીવટીતંત્ર પણ સજ્જ છે. શાંતિપૂર્ણ માહોલમાં હાલ વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. વિસર્જન માટે અલગ અલગ મંડળો ઢોલ, ત્રાંસા, નગારા સાથે શોભાયાત્રામાં જોડાઈ ચૂક્યા છે. મોટી મોટી પ્રતિમાઓ પણ ટ્રેક્ટર તેમજ ટ્રકની અંદર પ્રસ્થાપિત કરી દેવામાં આવી છે અને શોભાયાત્રા હાલ તો બારડોલી ખાતે શરૂ થઈ ચૂકી છે. વિસર્જન માટે જે રીતે પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં હાલ વિસર્જન શરૂ થઈ ચૂક્યું છે. રામજી મંદિર મીંઢોળા ઓવારે વહેલી સવારથી જ નાની મોટી 3 ફૂટની શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન આપ દ્રશ્યોમાં જોઈ શકો છો થઈ રહ્યું છે. શ્રદ્ધાપૂર્વક ભક્તો પોતાના વિઘ્નહર્તા શ્રીજી ગણેશને વાજતે ગાજતે મીંઢોળા નદીના કિનારે લઈ આવ્યા છે અને ત્યારબાદ વહીવટીતંત્ર શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરી રહ્યું છે. બારડોલી નગરપાલિકા તેમજ પોલીસ વહીવટીતંત્ર પણ પ્રશાસન ઘટના સ્થળે એટલે કે મીંઢોળા નદીના કિનારે ઊભું છે. કોઈને પણ મીંઢોળા નદીના કિનારે જવામાં મંજૂરી આપવામાં આવતી નથી. ફક્ત ને ફક્ત ફાયરના માણસો તેમજ સ્થાનિક તરવૈયાઓ તેમજ નગરપાલિકા બારડોલીના ફાયર વિભાગના કર્મચારીઓ હાલ મીંઢોળા નદીએ 3 ફૂટની પ્રતિમાનું વિસર્જન આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કરાવી રહ્યા છે.
બીજી તરફ વહીવટીતંત્ર દ્વારા 5 ફૂટથી મોટી પ્રતિમાઓને સરભોણ ખાતે તેમજ ભુવાસર ખાતે કૃત્રિમ તળાવમાં અને માણેકપોર ખાતે કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરવા માટે મંજૂરી આપવામાં આવી છે અને એનાથી મોટી પ્રતિમાઓને સુરતના હજીરા ખાતે ટ્રક દ્વારા લઈ જઈ તેનું વિસર્જન કરવામાં વહીવટીતંત્ર દ્વારા આવશે.